રમણ મહર્ષિ એ એમના આશ્રમમાં કોઈ સજ્જન, કોઈ ભક્તો જાય ને એટલે એમને આવે ને એટલે એમ કે આવો ગધેડાભાઈ, આવો શિયાળભાઈ, આવો કૂતરાભાઈ. એમના સેવકો કે મહારાજ આ બહુ મોટા ધનિકો છે, મોટી મોટી ફેક્ટરીઓ બંગલાવાળા છે ને તમે એમને આવું કહો છો કૂતરાભાઈ ને ગધેડાભાઈ, મહારાજ ગુરુજી સારું ના લાગે. તો રમણ મહર્ષિ કે આ એવું જીવન જીવે છે એટલે હું એને કહું છું. હા, અને સંતોને ખબર પડી જાય કે કેવું જીવન જીવે છે. હું કૂતરાનું જીવન કેવું હોય, જે સમાજવાળો મળે એની જોડે ઝઘડ્યા જ કરે. ઘણાની એવી આદત હોય. હા, હવે એનું જીવન કૂતરા જેવું જ નહીં. ગધેડો આખા દિવસ ઘરનો ભાર ઉચકે, પણ સ્થાન ત્યાં જ હોય, એને કોઈ ભગવાન ભજન કીર્તન કશું જ નહીં. સંસારનો વજન જ ઉપાડવાનો, ભાર જ ઉપાડવાનો. એમ મનુષ્ય જીવન એક એવું ઉત્તમ છે કે જેમાં આપણે ભગવાનને ભજી શકીએ. અને સનતકુમારો કહે છે મિથ્યા સ્વજન્મ જનની દુઃખ જન્મ દુઃખ ભાજા. એણે તો એની માનાએ માતાના કુખેથી જન્મ લઈને માને દુઃખ જ આપ્યું છે, જેણે ભગવાનની કથા નથી સાંભળી. હું અને આવું સનતકુમારો કહે છે, અમે નથી કહેતા. વદંતી દેવ સમાજ મુખ્યા, દેવતાઓના સમાજના મુખ્ય લોકો આવું કહે છે કે જેણે ભગવાનની કથા નથી સાંભળી એનું જીવન પશુવત છે. આહાર નિંદ્રા ભયમૈથુનંચ સામાન્યમેતત પશુભી નરાણામ. ભોજન કરવું, ઊંઘી જવું, વિષય સુખો ભોગવવા, ડરવું, પુત્ર બાળકો પેદા કરવા, આ તો પશુ પણ કરે છે. હું કૂતરા બિલાડા પણ કરે છે. ધર્મો હિ એકો અધિકો વિશેષ. મનુષ્ય પાસે એક જ વિશેષ છે કે મનુષ્ય ધર્મ કરી શકે છે. આપણે ભગવાનનું ભજન કરી શકીએ, આવી તીર્થયાત્રા કરી શકીએ, ભગવાનની કથા સાંભળી શકીએ, ભગવાનનું ભજન કરી શકીએ. બીજી યોનિમાં આ કરી શકતા નથી. હવે આપણને એક મોટું તાળું હોય અને એની અંદર બહુ મોટો જુડો હોય અને આપણા રૂમનું તાળું ખોલવું હોય, ચાવી તમે ખોલતા જાઓ, વારે વારે ચાવી ફેરવતા જાઓ, જે રૂમ જે તાળાની ચાવી આવે એ તમે ચૂકી જાઓ એટલે પાછું ચક્કર ચાલુ થાય. હું એમ શાસ્ત્રો તો એવું કહે છે ચોર્યાસી લાખ ચાવીઓ છે હે આ સંસારરૂપી તાળામાંથી છૂટવા માટે. એમાં આ જે આપણને ચાવી મળી છે એક આ શરીર છે, હું જેમાંથી આપણે ભગવાનને મેળવી શકીએ.